Ghogha bus station પાસે આવેલ દાઉદી વ્હોરા સમાજની કોલોની ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ. ઘોઘા બસ સ્ટેશન પાસે આવેલ અંજુમને બુરહાની દાઉદી વહોરા જમાતની કોલોની ખાતે આજરોજ પંદરમી ઓગસ્ટના રોજ સ્વતંત્રતા પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દાઉદી વહોરા સમાજના ઘોઘા જનાબ મુલ્લા તાહાભાઈ ફરદનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઘોઘા જનાબ મુલ્લા તાહાભાઈ ફરદને પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે દાઉદી વહોરા સમાજના ધર્મગુરુ જેમ કહે છે કે વતનની મોહબ્બત ઈમાનના અમલમાંથી છે, તેવી જ રીતે આપણે વતનથી મોહબ્બત રાખીએ તેમજ કોમી એકતા અને ભાઈચારો દુનિયામાં કાયમ રહે તેવું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ઘોઘા ગામના સામાજિક અને રાજકીય આગેવાનો તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાઉદી વહોરા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.